વલભીપુર-ઉમરાળા રોડ પર બાઇક અને કાર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત, એક યુવાનનું મોત. વલભીપુર તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલી કારે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક દસ ફૂટ ઊંડા ખાડામાં પડી. બાઇક પાછળ બેઠેલા યુવાનનું સારવારના અભાવે કરુણ મોત નીપજ્યું. યુવાનનું નામ સુનિલભાઈ રાજુભાઈ ડોડરિયા, ઉંમર વર્ષ અઠ્યાવીસ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. રાહદારીઓએ એકસો આઠને કોલ કર્યો, પરંતુ એકસો આઠ ઘટના સ્થળે મોડી પહોંચતા યુવાને દમ તોડ્યો. જ્યારે બાઇક ચાલક બિપિનભાઈ ડાભીના બંને પગ કપાઈ ગયા હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું. ઘટનાની જાણ થતાં એકસો આઠ પહેલા પોલીસ પહોંચી ઈજાગ્રસ્તને પોલીસ દ્વારા હોસ્પિટલ પહોંચાડ્યા.
નામ?
મારું નામ ગોહિલ ભરતભાઈ રામજીભાઈ, ગામ મારું ઉમરાળા. હું વલભીપુર હું વલભીપુરથી શાકભાજી લઈને ઘરે જતો હતો એટલે વચમાં ગાડી એક એકસો ને વીસ થી એકસો ત્રીસ ની સ્પીડમાં જતી હતી અને ઓવરટેક ગાડી કરી એટલે આમથી ઉમરાળાથી હોન્ડા આવતું હતું.
બનાવ બન્યો હતો?
એ ભાઈ અહીં સેન્ટિંગ કામ કરે છે ને મજૂરીના પૈસા માટે આવતા હતા હિસાબ લેવા, અને ફોર વ્હીલ વાળાએ ઉડાડ્યા છે. અને એકસો આઠની બેદરકારીના લીધે એક ભાઈ સ્થળમાં તે મૃત્યુ થઈ ગયું છે અને એક ભાઈ અત્યારે જીવન વચ્ચે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. પણ વલભીપુર પોલીસ સ્ટાફનો સાથ સહકાર સારો છે, પણ એક આ એકસો આઠની બેદરકારીના લીધે એક ભાઈનું મૃત્યુ થયું છે.
તમારી માંગણી શું?
અમારી માંગણી એવી છે સાહેબ કે આ લોકો જે આરોગ્ય ખાતામાંથી એકસો આઠમાં જે કોડ જનરેટર નથી થતો એના માટે કંઈક કરો તો વધારે સારું, કેમ કે એક ઓલાને લીધે આ માણસ આખી જિંદગી ગુમાવી દે છે. હા.
નામ?
ભાવેશ વ્યાસ.
ભાવેશભાઈ, ઘટના શું બની હતી?
ઘટના જયદીપભાઈ એવી બનેલી કે વલભીપુર ઉમરાળા હાઈવે રોડ ઉપર એક ફોર વ્હીલ અને એક ટુ વ્હીલનું અકસ્માત થયેલું. સામેવાળા ફોર વ્હીલવાળાએ આ બે યુવાનોને ટક્કર મારી કે ઓવરટેક કરવાના જે તે કારણોસર ટક્કર મારી. એમાં એક યુવાનનું ત્યાં ઘટના સ્થળે મૃત્યુ થયેલું અને એક યુવાનનું ત્યાં એના બંને પગને બહુ ખૂબ હાર્ડ ઇન્જરી થયેલી અને એમને ભાવનગર હોસ્પિટલ માટે ખસેડવામાં આવેલા. પરિસ્થિતિ નાજુક, ગંભીર, કરુણતાવાળી જે કાંઈ ગણો એ અમારા વલભીપુર શહેરની અંદર કે વલભીપુરની અંદર એવી ઘટના ઘડાણી છે કે આજે દિવાળી જેવા મહાપર્વના દિવસે જેના ઘરે દીપક જ્યોતે જલાવવાની હોય એના દિવસે ઘોર અંધકાર થઈ ગયો. એક આશાસ્પદ યુવાનનું અવસાન થઈ ગયું, જેના ઘરે બે અઢી વર્ષનો એક દીકરો છે, સેવાભાવી યુવક હતો. સામાજિક અને ધાર્મિક કાર્યક્રમો જે કાંઈ સર્જાતા એનું નિસ્વાર્થ ભાવે એ વ્યક્તિ લાઈવ વિડીયો ટેલિકાસ્ટ યુટ્યુબની અંદર કરતો. એટલો બધો પોઝિટિવ માઇન્ડનો હતો એ છોકરો હતો કે એને કદાચ કોઈ કારણ વિના કોઈ ગાળ તુકારો દીધો હોય ને માર્યો હોય ને તો એ છોકરો ઘરે ખાઈ ગાળ ખાઈને સૂઈ જતો, પણ કોઈને એવું ન કહેતો કે મને કોઈ માર્યો.
આ બેદરકારી થવાનું કારણ શું?
તંત્રની ઘોર બેદરકારી. એકસો આઠની અંદર ઘટના સ્થળના લોકોએ ફોન કરેલા, ત્રીસ ત્રીસ મિનિટ સુધી એક કોડ જનરેટ ન થાય, સામાન્ય એક કોડ જનરેટ ન થાય એના કારણે એકસો આઠ આવી ન શકી અને આ યુવાનનું અવસાન થઈ ગયું. આ જરૂરી શું છે? તંત્રની કોડ કે માણસનું જીવન? માણસનું જીવન જરૂરી છે કે કોડ જનરેટ થાય પછી જ તે આ બધું કરવાનું? લાખો કરોડો રૂપિયા એકસો આઠ અને આ પીએમવાય યોજનાની અંદર ચાવ થઈ ગયા, ત્યાં મારી સરકાર કાંઈ ન કરી શકે.